નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે દસ જાન્યુઆરી બે હજાર ચોવીસને બુધવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્ત્વના સમાચાર. આજના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકને લઈને આગાહી કરી છે, જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં હળવો વરસાદ વરસી શકે છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગના કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ વરસે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ચોવીસ કલાક બાદ રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે. આ સાથે જ તાપમાનનો પારો વધતા ઠંડીનું જોર ઘટશે. આગળના સમાચાર જોઈએ તો સુરત શહેરના આંગણે દસમી જાન્યુઆરીએ અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે સવારે નવથી પાંચ દરમિયાન શહેરની ઉત્સવપ્રિય અને પતંગપ્રિય જનતા માટે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. ફરી એક વખત વિદેશી પતંગબાજો સુરતની ધરતી ઉપર જોવા મળશે. દેશ વિદેશના સત્તાણું પતંગબાજોએ આ ફેસ્ટિવલમાં ભાગ લેશે. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસને લઈને ગાંધીનગરના મહાત્મા મંદિરમાં દેશ વિદેશના બધા મોટી કંપનીઓના સીઈઓ, ડેલિગેટ્સ આવી ગયા છે. પીએમ નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા હતા. બપોર પછી નરેન્દ્ર મોદીએ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કર્યું હતું. સાથે મોઝામ્બિકના રાષ્ટ્રપતિ પણ જોવા મળ્યા હતા. બંને નેતાઓ સાથે ટ્રેડ શોમાં વિવિધ સ્ટોલોની મુલાકાત કરી હતી. ટ્રેડ શોમાં બુલેટ ટ્રેનનો સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સંયુક્ત રાજ્ય અમીરાત યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન જાયેદ અલ નાહ્યાનના સ્વાગત માટે મોટી સંખ્યામાં અમદાવાદીઓ ઉમટી પડ્યા હતા. યુએઈના રાષ્ટ્રપતિને રિસીવ કરવા માટે પીએમ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એરપોર્ટ પર પહોંચ્યા હતા. આ દરમિયાન યુએઈના રાષ્ટ્રપતિનું ચાર્ટર પ્લેન અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચ્યું હતું. ત્યારબાદ પીએમ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતમાં રોકાણ કરનાર યુએઈ ચોથો સૌથી મોટો દેશ છે. યુએઈનું ભારતમાં રોકાણ ત્રણ અરબ ડોલર કરતાં પણ વધુ છે. યુએઈમાં તેત્રીસ લાખ જેટલા મૂળ ભારતીયો રહે છે. આગામી ચાર વર્ષમાં ભારત યુએઈના આપસી વેપારનો આંક સો અરબ ડોલર થવાનો અંદાજ છે. ખનિજ ઇંધણ, વિદ્યુત મશીનરી, રત્ન આભૂષણો, ઓટોમોબાઈલ, ખાદ્યતેલ, અનાજ, કોફી, ચા, મસાલા, રસાયણ ભારતથી સૌથી વધુ નિકાસ થાય છે. આગળના સમાચાર જોઈએ તો મંગળવારે વહેલી સવારથી જ જૂનાગઢ રોપવે સેવા બંધ કરવામાં આવી હતી. પર્વત પર પવનની ગતિ વધતા રોપવે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વાતાવરણમાં અચાનક પલટો અને પવનની ગતિ પણ તીવ્ર બની છે, જેથી સાવધાનીના ભાગરૂપે જૂનાગઢ રોપવે સેવા મુસાફરો માટે બંધ કરવામાં આવી છે. ગિરનારમાં હાલ પવનની ગતિ તેજ છે, તેથી સુરક્ષાના કારણોસર રોપવે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સંયુક્ત આરબ અમીરાત યુએઈના પ્રેસિડેન્ટનો મેગા રોડ શો યોજાયો હતો. અમદાવાદ એરપોર્ટથી શરૂ કરીને મહાત્મા મંદિર સુધીનો લાંબો બાવીસ કિલોમીટરનો મેગા રોડ શો યોજાયો હતો. આ સમગ્ર રોડ શો રૂટ ઉપર લાખો લોકોની જનમેદની સ્વાગત માટે ઉમટી હતી. રોડની બંને સાઈડ લાખો લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપ્રમુખનો કાફલો રોડ શો રૂટ પર આગળ વધ્યો હતો. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ શિક્ષણ પ્રધાન રમણલાલ વોરાએ લગ્ન નોંધણી અધિનિયમમાં સુધારો કરવા માટે રજૂઆત કરી છે. રમણલાલ વોરા હાલમાં ઈડરના ધારાસભ્ય છે અને તેઓએ આ અંગેનો પત્ર મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને લખ્યો છે. રમણલાલ વોરાએ પત્ર લખીને જણાવ્યું છે કે દીકરીની સાથે છેતરપિંડી ના થાય એ હેતુસર તેમના પરિવારજનોને લગ્નની જાણ હોવી જરૂરી છે. આ માટે લગ્નના અધિનિયમમાં સુધારો કરીને વાલીની સહીને ફરજિયાત કરવા માટેની રજૂઆત કરી છે, જેથી પરિવાર પુત્રીના સારા ભવિષ્યને નિર્માણ કરવામાં અંધારામાં ના રહે. આગળના સમાચાર જોઈએ તો ગાંધીનગર મહેસાણા વચ્ચે આવેલ કલોલના રેલવે સ્ટેશનને તૈયાર કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગર રેલવે સ્ટેશનનું નવેસરથી નિર્માણ કર્યા બાદ હવે ગાંધીનગર નજીક આવેલા કલોલના રેલવે સ્ટેશનને પણ સુંદર રીતે તૈયાર કરવામાં આવનાર છે, જેમાં વિશ્વસ્તરીય સુવિધાઓ પેસેન્જરો માટે ઉપલબ્ધ રહેશે. આગળના સમાચાર જોઈએ તો માલદીવ સાથે ચાલી રહેલા વિવાદ વચ્ચે મોદી સરકારનો એક મોટો નિર્ણય સામે આવ્યો છે. લક્ષદ્વીપનું નવું એરપોર્ટ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લક્ષદ્વીપ ટાપુઓને માલદીવના વૈકલ્પિક પ્રવાસન સ્થળ તરીકે જોવામાં આવે છે. સોશિયલ મીડિયા પર તેના માટે ચાલી રહેલા ઝુંબેશ વચ્ચે મિનિકોય આઇલેન્ડમાં એક નવું એરપોર્ટ વિકસાવવાની યોજના પ્રકાશમાં આવી છે. આ એરપોર્ટ ફાઇટર એરક્રાફ્ટ તેમજ કોમર્શિયલ એરક્રાફ્ટ સહિત સૈન્ય વિમાનો ચલાવવા માટે સક્ષમ હશે. મીડિયા રિપોર્ટ મુજબ જણાવ્યું છે કે એક સંયુક્ત એરફિલ્ડ બનાવવાની યોજના છે, જે ફાઇટર જેટ, લશ્કરી પરિવહન વિમાન અને કોમર્શિયલ એરક્રાફ્ટનું સંચાલન કરી શકશે. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લક્ષદ્વીપની મુલાકાત બાદ માલદીવના મંત્રીઓ દ્વારા કરવામાં આવેલા અપમાનજનક ટિપ્પણીઓના વિવાદ વચ્ચે ઇઝરાયેલે પણ ટાપુઓમાં પ્રવાસનને પ્રોત્સાહન આપવાની હિમાયત કરી છે. ઇઝરાયેલી દૂતાવાસે કહ્યું છે કે લક્ષદ્વીપને પર્યટન સ્થળ તરીકે વિકસાવવાના પ્રોજેક્ટ પર કામ કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. કેટલીક તસવીરો પોસ્ટ કરીને લખવામાં આવ્યું છે કે જે લોકો હજુ સુધી લક્ષદ્વીપની પ્રાચીન અને પાણીની અંદરની સુંદરતા જોઈ શક્યા નથી, તેમના માટે અહીં આ ટાપુના મોહક આકર્ષણને દર્શાવતી કેટલીક તસવીરો છે. આગળના સમાચાર જોઈએ તો માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુની સરકાર સામે સંકટ ઘેરું બની રહ્યું છે. દેશમાં તેમની સરકાર વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ લાવવાની તૈયારી ચાલી રહી હોવાના સમાચાર છે. અત્રે જણાવવામાં આવી રહ્યું છે કે ભારત સરકારે માલદીવના હાઈ કમિશનરને બોલાવીને મુઇઝુને આ મામલે હસ્તક્ષેપ કરવા માટે કહ્યું છે. માલદીવ સરકારના ત્રણ નાયબ મંત્રીઓના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે અપમાનજનક ટિપ્પણી કરી હતી. આગળના સમાચાર જોઈએ તો અયોધ્યામાં બની રહેલા રામ મંદિરના સુવર્ણ દરવાજાની પ્રથમ તસવીર સામે આવી છે. આ દરવાજો લગભગ આઠ ફૂટ ઊંચો અને બાર ફૂટ પહોળો છે. આ મંદિરનો સૌથી મોટો દરવાજો છે. આગામી ત્રણ દિવસમાં વધુ તેર દરવાજા લગાવાશે. રામ મંદિરમાં કુલ છેતાલીસ દરવાજા લગાવવામાં આવશે. એમાંથી બેતાલીસને સો કિલો સોનાથી કોટેડ કરવામાં આવશે.
સીડીની નજીક ચાર દરવાજા હશે. આના પર સોનાનું પડ નહીં હોય. આ દરવાજા મહારાષ્ટ્રના સાગના લાકડામાંથી બનાવવામાં આવે છે. હૈદરાબાદના કારીગરોએ તેના પર કોતરણીનું કામ કર્યું છે. આગળના સમાચાર જોઈએ તો પ્રખ્યાત શાસ્ત્રીય ગાયક રાશિદ ખાનનું નવ જાન્યુઆરીના રોજ નિધન થયું છે. તેમણે બપોરે ત્રણ પિસ્તાલીસ વાગે અંતિમ શ્વાસ લીધા હતા. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ તેમના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. પીટીઆઈના અનુસાર રાશિદ ખાન કોલકાતાની એક હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. તેઓ લાંબા સમયથી પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત હતા. ઉત્તર પ્રદેશથી મોટા સમાચાર જોઈએ, બાવીસ જાન્યુઆરીએ ઉત્તર પ્રદેશમાં શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા સમારંભ રાષ્ટ્રીય ઉત્સવ તરીકે મનાવવામાં આવશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે બાવીસ જાન્યુઆરીએ શિક્ષણ સંસ્થાઓમાં રજા રહેશે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે રાજ્યમાં દારૂનું વેચાણ પણ થશે નહીં. મુખ્યમંત્રીએ મંગળવારે આ આદેશ જારી કર્યો છે. મુખ્યમંત્રીએ પોતાના આદેશમાં કહ્યું કે અયોધ્યામાં આગંતુકોને અવિસ્મરણીય અતિથિ સત્કાર મળશે. સાથે જ બાવીસ જાન્યુઆરીએ તમામ સરકારી ભવનોની શોભા વધારવામાં આવશે. આતશબાજી પણ થશે. અયોધ્યામાં સ્વચ્છતાનું કુંભ મોડલ લાગુ થશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો વિશ્વ હિન્દુ પરિષદે વિશ્વભરના દેશોમાં રામલલ્લાના અભિષેકનું આયોજન કરવાની યોજના તૈયાર કરી છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ માત્ર દેશમાં જ નહીં, વિદેશમાં પણ ભવ્ય રીતે ઉજવવામાં આવશે. ન્યૂઝ એટીન સાથે વાત કરતા વીએચપીના કાર્યકારી પ્રમુખ આલોક કુમારે કહ્યું છે કે વિશ્વના એકસો સાહીઠ દેશોમાં જ્યાં હિન્દુઓ વસે છે ત્યાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. વિશ્વના પચાસથી વધુ દેશોમાં મોટા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમો લાઈવ બતાવવામાં આવશે. ખેડૂતો માટે મોટા સમાચાર જોઈએ તો આ વર્ષે બજેટમાં કેન્દ્ર સરકાર અનેક મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે. સરકારનું ધ્યાન આ વખતે બજેટમાં અનેક લોકોપયોગી યોજનાઓ લાવવાનું રહેશે, કારણ કે આ વર્ષે લોકસભાની ચૂંટણીનું પણ વર્ષ છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અંતર્ગત દરેક ખેડૂતોને ટૂંક સમયમાં વાર્ષિક છ હજારની જગ્યાએ આઠ હજાર રૂપિયા મળી શકે છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના મોટી ડુંગડોલ ગામે શાળામાં મધ્યાહન ભોજનમાં જમ્યા બાદ પચાસ જેટલા બાળકોની જીભ કાળી પડી જતા વહીવટીતંત્રની ટીમ દ્વારા શાળામાં તપાસ હાથ ધરવામાં આવી છે. મધ્યાહન ભોજન આરોગ્ય બાદ જીભ કઈ રીતે કાળી પડી જેને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. રાજસ્થાન સરહદને અડીને આવેલા ધાનેરા તાલુકાના મોટી ડુંગડોલ પ્રાથમિક શાળામાં સોમવારના બપોરના સમયે મધ્યાહન ભોજનમાં બનાવેલ ખીચડી આરોગતા પચાસ જેટલા વિદ્યાર્થીઓની જીભ કાળી પડી જતા દોડધામ મચી ગઈ હતી. તાત્કાલિક આરોગ્ય વિભાગની ટીમ અને મધ્યાહન ભોજન મામલતદારની ટીમ ઘટના ઘટના સ્થળે પહોંચી હતી. આઠ જેટલા બાળકોને હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવ્યા હતા, જ્યારે અન્ય બાળકોની તબિયત સારી હોવાથી તેમને ઘરે મૂકવામાં આવ્યા હતા.